DNTV, a leading local news channel of Vadodara.
છોટાઉદેપુર પોલીસ મથક ખાતે 1 જુલાઈથી અમલમાં આવેલ ત્રણ નવા કાયદાઓ વિશે લોકજાગૃતિ લાવવા માટે લોકજાગૃતિ સેમિનાર યોજવામાં આવ્યો હતો. દેશમાં અમલમાં આવેલા ત્રણ નવા કાયદાની જાણકારી પ્રજા સુધી પહોંચે તેના માટે છોટાઉદેપુર જિલ્લા પોલીસ દ્વારા 1 જુલાઈ 2024ને સોમવારે સાંજે 5 કલાકે છોટાઉદેપુર પોલીસ મથક ખાતે પીઆઈ પરમારની ઉપસ્થિતિમાં છોટાઉદેપુર શહેર તાલુકાના રાજકીય સામાજિક આગેવાનો સાથે લોકજાગૃતિ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં છોટાઉદેપુર જિલ્લા કાયદા અધિકારી રાજ ઉર્મિલસિંહ દ્વારા ઉપસ્થિત આગેવાનોને અમલમાં આવેલા ત્રણ નવા કાયદાઓ વિશે વિગતવાર જાણકારી આપી જૂના કાયદાઓ શું હતા, નવા કાયદાઓમાં શું ફેરફાર થયો તે અંગેની ઝીણવટભરી રીતે આગેવાનોને માહિતગાર કરવામાં આવ્યા હતા. છોટાઉદેપુર પોલીસ મથકના પીઆઈ પરમાર દ્વારા ઉપસ્થિત સૌ આગેવાનોને નવા કાયદા અંગે પોતાના વિસ્તારમાં લોકોને અવગત કરાવવા અપીલ કરી હતી. આ પ્રસંગે છોટાઉદેપુર નગરપાલિકા પૂર્વ નગરસેવકો હાજી ફારૂકભાઈ ફોદા, ઝાકીરભાઈ આંધી તેમજ છોટાઉદેપુર તાલુકાની વિવિધ ગ્રામ પંચાયતના સરપંચો અને રાજકીય સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
જે દયાની અરજી
આપણને જાણ હશે, કદાચ એવા કિસ્સાઓમાં બી સાંભળ્યું હશે તમે લોકોએ કે દયાની અરજી કરવામાં આવે છે. આજે હું છું, હું કોઈ ગુનો કરું તો એ ગુના આધારે હું તમામ પ્રકારની પ્રક્રિયા હું પૂરી કરી દેતો હતો. પહેલાંના સમયમાં દયાની અરજી રાષ્ટ્રપતિશ્રીને તારે થતી હતી કે મને એવું લાગે, આપણે નહીં કહેતા કે મને ગળે આવી ગયેલું છે, એટલે બધા જ પ્રયત્નો ગુનાના પૂરા થઈ જાય અને માણસને એવું લાગે કે હવે મને રાષ્ટ્રપતિશ્રી પાસેથી કંઈક મને મળે એવું છે, તો એ રાષ્ટ્રપતિશ્રીને દયાની અરજી કરતા હતા. પણ એનો સમયગાળો અનિશ્ચિત હતો, કોઈ સમયગાળો નહોતો, તમે ગમે ત્યારે કરી શકો. પરંતુ હવે એ સમયગાળો તમારો જ્યારે પણ કોઈને એવું લાગે કે ભાઈ આ ગુનો કર્યો છે અને એની સામાન્ય નીચેની કાર્યવાહી પૂરી થાય તો એ રાજ્યપાલશ્રીને અરજી કરશે અને તેના 60 દિવસમાં રાષ્ટ્રપતિશ્રીને અરજી કરવી જ પડશે. જો નહીં કરે તો દયાની માફીનો લાભ એને મળશે નહીં, કરવી જ પડશે.
60 દિવસમાં
એટલે એક સરસ ચેન્જીસ સીઆરપીસીની કલમ 472 નવી ઉમેરેલી છે સરકારે, એ સમજવા જેવી છે. તપાસ જો સમય મર્યાદામાં ન પૂરી થાય તો આરોપીને કોર્ટમાં રજૂ કરવો પડતો હતો. હવે 15 દિવસમાં જે સમય મર્યાદા અંદર આપેલી રજૂ કરવાની, હવે કોર્ટ એને રજૂ કરે છે. હવે જો એ સમય મર્યાદાની અંદર ન રજૂ થાય તો એ આરોપીનું ઓડિયો વિડીયોથી પણ તેની કસ્ટડી લંબાવી શકાય. એટલે પોલીસ અધિકારી શ્રી જે કસ્ટડી રજૂ ફરજિયાત કરીને માગવાની પદ્ધતિ હતી, રિમાન્ડ,
જ્યાં રિમાન્ડ માંગવાની વાત છે,
Remand, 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 remand.
એ રિમાન્ડની પદ્ધતિ હવે ચેન્જીસ થઈ થોડી, કે આરોપી ભલે એમની જોડે રહ્યો પણ એ કસ્ટડીની એ રિમાન્ડની પદ્ધતિ ઓડિયો વિડીયો રેકોર્ડિંગથી પણ થઈ શકશે. અને જો કોર્ટને એવું લાગશે કે ભાઈ આરોપીને બીજા વધારાના રિમાન્ડ આપવા છે ઓડિયો વિડીયો રેકોર્ડિંગ આધારે, તો એક રિમાન્ડ લંબાવી પણ શકશે અને વધુ આપી પણ શકશે.
હમ.
એક નવી ક્લોઝ સરસ આવી છે.
એમાં ખાસ કરીને એવું છે કે આપણને પહેલાં છે ને 14 દિવસના જ રિમાન્ડ મળતા હતા.
હા,
અમને અમારી વાત છે, અમારી, એટલે આ તમને જાણવા કે 14 દિવસના રિમાન્ડ મળતા હતા, પરંતુ હવે એક દિવસ વધીને એમાં 15 દિવસનો વધારો
હમ. હા હા, એ છેલ્લા 14 દિવસના, એનાથી વધારે નતા.
15 દિવસ.
થયો. પછી જે ગુનાઓની અંદર જે આરોપી જેલમાં જાય છે, જે 60 દિવસ અને 90 દિવસમાં ચાર્જશીટ કરવાના હોય છે, એ 60 દિવસ અને 90 દિવસમાં ચાર્જશીટ કરવાના હોય છે. એની અંદર અમને એવું લાગે, ઘણીવાર એવું બને કે આપણે 14-15 દિવસમાં જે તપાસ કરવાની છે એ કાઢી શક્યા નથી, પરંતુ હજુ બીજા કંઈક મેળવવાનો છે, આમાં બીજું કંઈક હજુ પુરાવા મેળવી શકવાના, તો એની અંદર અમારે હવે શું, આરોપી તો જેલમાં જતો રહ્યો, હવે અમે આના આરોપીની હાજરીની જરૂર છે, આના વગર શક્ય નથી.
હમ. હા હા.
એ વખતે મેજિસ્ટ્રેટ સાહેબ અમને એ રિમાન્ડ ફરી આપી શકે, એટલે 60 દિવસ અને 90 દિવસ હા એના આધારે કરી શકે.
પછી આપણે બધા એટલે વિડીયો ને ઓડિયો ડાયરેક્ટ એની સાથે કરીને કોર્ટમાં.
તો સાહેબને લાગે.